નમસ્કાર મિત્રો. મિત્રો, આજે સોશિયલ મીડિયાનો જમાનો છે ત્યારે હું દરેક મિત્રોને એવું કહેવા માગું છું કે તમે સોશિયલ મીડિયામાં આવો, કંઈક ને કંઈક વિડીયા બનાવો, કંઈક ને કંઈક વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા કાર્યો શક્ય બની જાય છે. ઘણા બધા કાર્યો સોશિયલ મીડિયાના માધ્યમથી થઈ જતા પણ હોય છે. દોસ્તો, તમે જોયું હશે અત્યારે ગુજરાતની અંદરમાં જે આપણા મહીપતસિંહ ચૌહાણ બાપુની વાત હોય યા બીજા એવા ઘણા બધા સોશિયલ વર્કરો છે જે એમની સોશિયલ મીડિયાની તાકાતથી ઘણા બધા સેવાના કાર્યો પણ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હું તમને પણ કહેવા માગું છું કે આવો અને સોશિયલ મીડિયામાં કંઈક ને કંઈક કાર્ય કરો. કેમ કે સોશિયલ મીડિયામાં તમે જો આવશો અને યુટ્યુબ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે દરેક આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર તમે જો કામ કરશો તો ચોક્કસથી તમને ફાયદો થશે. તમે ક્યારેક એવું વિચારો છે કે યાર, હું આવું કાર્ય કરીશ તો લોકો શું કહેશે, લોકો મારા વિશે શું વાતો કરશે? આ બધા પ્રશ્નો પોતે આપણા મગજમાં ચાલતા હોય છે, આપણા મનમાં ચાલતા હોય છે. પણ દોસ્તો, એવું ક્યારેય નહીં વિચારવું. લોકોનું કામ છે કહેવાનું, એ કહેતા જ રહેશે. તમને કોઈ ખાવા નથી આપવા આવવાના લોકો. હું મારી જ વાત કરું દોસ્તો, મેં જ્યારે શરૂઆતમાં સોશિયલ મીડિયામાં, જ્યારે યુટ્યુબમાં કામ કરવાનું મેં ચાલુ કર્યું ત્યારે ઘણા બધા લોકો એવું કહેતા હતા કે આ ભાઈથી કંઈ નથી થવાનું, નરેશભાઈથી કંઈ થવાનું નથી, એ ખાલી ખાલી વિડીયો બનાવે છે. અને ઘણા બધા મારા વિરુદ્ધ પણ બોલતા હતા, ઘણા લોકો મજાક પણ કરતા હતા. પણ મને વિશ્વાસ હતો દોસ્તો કે હું કંઈક ને કંઈક ચોક્કસથી કરીશ અને સોશિયલ મીડિયામાં સફળ પણ થઈશ દોસ્તો. આ મને એક વિશ્વાસ હતો, મારા પર પોતે વિશ્વાસ હતો, એટલે હું લગાતાર કાર્ય કરતો રહ્યો. એટલે આ મારા અનુભવો હું તમારી સમક્ષ રજૂ કરું છું, તમને કહી રહ્યો છું દોસ્તો. તમે પણ આવો અને કંઈક ને કંઈક આ સોશિયલ મીડિયાના જમાનામાં તો જમાનાની હાથે ચાલો અને કંઈક ને કંઈક સોશિયલ મીડિયામાં કાર્ય કરો. તમે વિડીયો બનાવો, તમને જે યોગ્ય લાગે એ પ્રકારના વિડીયો બનાવો દોસ્તો. લોકો મજાક કરશે, લોકો તમારી ગમે એટલી મજાક કરે કે ગમે એટલી વાતો કરે, એનાથી આપણને કોઈ જ ફરક ના પડવો જોઈએ દોસ્તો. કેમ કે લોકો મજાક કરશે એ જ લોકો તમને એક્સેપ્ટ પણ કરશે એક સમય આવશે ત્યારે. અને જો તમે એવું નથી કે તમે એવું વિચારતા હશો કે સોશિયલ મીડિયામાં આવીને શું મળશે, ઘણું બધું છે સોશિયલ મીડિયામાં, ઘણા બધા ફાયદાઓ છે દોસ્તો. અર્નિંગ તો કરશો તમે, કમાશો તો ખરા જ, પણ એની સાથે સાથે ઘણા બધા ફાયદાઓ છે, એ પણ હું ફાયદાઓ તમને જણાવું છું. જ્યારે તમે સમજો કે તમે એક મહિનામાં કે 2 મહિનામાં ચેનલ મોનેટાઈઝ નથી કરી લેવાના, કોઈક નસીબદાર વ્યક્તિ હશે તો કરી પણ લેશે. એવું જરૂરી નથી કે 1-2 મહિનામાં ના થાય, થઈ પણ જશે. અને કદાચ તમને સમય લાગશે, 6 મહિના લાગશે તો એ વાંધો નથી, પણ કંઈક ને કંઈક આવા કાર્ય કરતા રહેશો તો ચોક્કસથી સફળ પણ થશો. આજ નહીં તો કાલ સફળ તો તમે થવાના જ છો દોસ્તો. સાથે સાથે હું તમને એવું પણ કહેવા માગું છું કે તમે કમસે કમ 5, 10 કે 50 માણસોમાં બોલતા પણ થશો, એક ભરોસો પોતા પર પણ થશે અને તમે ગમે ત્યાં જઈને ગમે તે શબ્દો પણ બોલી શકો છો. સોશિયલ મીડિયાથી લોકો ઘણા બધા અધિકારીઓ પણ ડરે છે, ત્યારે રાજનેતાઓ પણ આપણાથી ડરતા થઈ જશે, ત્યારે એક જાગૃતતાની ભાવના પણ ઉત્પન્ન થશે અને તમને જોઈને બીજા લોકો ડરશે તો ડરશે, પણ બીજા શીખવા પણ જોઈએ દોસ્તો. ત્યારે સોશિયલ મીડિયા આ એક એવું પ્લેટફોર્મ છે, તમારી અર્નિંગ પણ થશે, તમારું નામ પણ બનશે અને તમે કંઈક સારા કાર્યો કરતા પણ થશો દોસ્તો. અને ખાસ કરીને તમારી તાકાતમાં ઘણો બધો વધારો થશે. જ્યારે હું શરૂઆતમાં આવ્યો ત્યારે મને પાંચ માણસોની વચ્ચે બોલવામાં પણ તકલીફ થતી. મને કોઈ 5 મિનિટ બોલવા કહી દે યા 2 મિનિટ બોલવા કહી દે તો એ મારી હિંમત બહારની વસ્તુ હતી દોસ્તો. પણ અત્યારે તમે જોઈ શકો છો, હું ઘણા બધા વિડીયો, ઘણા બધા ટોપિક પર મિનિટો, 2-5 મિનિટ તો શું, હું કલાકો કલાકો સુધી પણ બોલી શકું છું. તમે જે ટોપિક આપી દો એ ટોપિક પર હું બોલી શકું છું દોસ્તો. આ માત્ર ને માત્ર સોશિયલ મીડિયાની તાકાત છે, આ માત્ર ને માત્ર આપણે જે કાર્ય કરી રહ્યા છે એની તાકાત છે. તમને એક સાથે તમે અત્યારે જો સોશિયલ મીડિયામાં કંઈક કાર્ય કરશો, યા યુટ્યુબમાં કાર્ય કરશો કે ફેસબુક, ગમે તે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ કાર્ય કરશો, તો તૈયારીમાં તમે બધું બોલતો તા ન થવું, પણ તમે વારંવાર કંઈક ને કંઈક કાર્ય કરતા રહેશો, કંઈક ને કંઈક બાબતનો વિડીયો બનાવતા રહેશો, ત્યારે ચોક્કસથી સફળ થઈ જશો. આ મારી ગેરંટી છે. અને એમાં અર્નિંગ પણ ચોક્કસથી ગેરંટી સાથે હું તમને કહું છું કે અર્નિંગ પણ ચોક્કસ કરશો, પણ લગાતાર તમારે કાર્ય કરતું રહેવાનું છે, લગાતાર વિડીયો બનાવતું રહેવું પડશે દોસ્તો. ત્યારે મિત્રો તમારી મારી ઘણી બધી મજાક કરતા હતા દોસ્તો, ઘણી બધી મજાકો થઈ, ઘણા બધા લોકો ઉડાડતા હતા વાતો કે યાર આનાથી શું થવાનું છે, આ તે, ઘણી બધી મેં તમને અત્યારે ચર્ચા કરી એ પ્રમાણે. પણ હવે એ લોકો પણ તારીફ કરે છે અને એનું માત્ર ને માત્ર કારણ છે મારો ભરોસો, પોતાનો ભરોસો કે હું સફળ થઈશ, ચોક્કસ સફળ થઈશ અને સફળ પણ થયો છું દોસ્તો. ત્યારે હું તમને પણ કહું છું કે આ સોશિયલ મીડિયાના જમાનામાં આવો, વિડીયો બનાવો, કંઈક ને કંઈક અર્નિંગ કરો, નામ પણ બનશે, પૈસા પણ મળશે અને સારા એવા કાર્યો પણ થશે અને ભવિષ્યમાં તમારા સમાજ માટે, તમારા પરિવાર માટે પણ ઉપયોગી થશે. તો દોસ્તો, રાહ કોની જોઈ રહ્યા છો? આવો, તમારું સ્વાગત છે. અને કંઈક ને કંઈક વિડીયો, કંઈક તમારી પાસે જે પણ નોલેજ, જે પણ પ્રકારનું નોલેજ છે, એ પ્રકારના નોલેજ પર વિડીયો બનાવો. ઘણા બધા લોકો તમને જ્યારે શરૂઆતમાં આવશો ત્યારે એવું પણ કહેશે કે તમે કોમેડી વિડીયો બનાવો, અમુક કહેશે તમે આવું બનાવો, અમુક તમારે કહેશે આ સારું નથી, તારાથી નહીં થાય. તો દોસ્તો, આપણે એવું નથી કરવાનું.
તમારા દિમાગમાં જે પ્રશ્નો ચાલતા હોય એ પ્રશ્નો પ્રમાણેના જ વિડીયો બનાવો. તમે આખા દિવસમાં શું પ્રક્રિયા કરી રહ્યા છો એ પ્રક્રિયા, એ બાબતના પણ વિડીયો બનાવો. દરેક પ્રકારના વિડીયો જોવાવાળા લોકો છે દોસ્તો. એવું નથી કે સ્પેશિયલ કોમેડી જોવાવાળા છે કે સ્પેશિયલ સોંગ જોવાવાળા કે સ્પેશિયલ અલગ અલગ પ્રકારનું, દરેક પ્રકારના લોકો આ દુનિયામાં છે. એક્સેપ્ટ તમને કરશે, પણ તમારે કામ પણ કરવું પડશે, લગાતાર તમારે વિડીયો બનાવવા પડશે, તો ચોક્કસથી સફળ પણ થશો અને તમને ઘણું બધું મોટિવેશન મળશે, તમારામાં ઘણું બધું પાવર આવશે, ઘણી બધી તાકાત પણ આવશે. એ તાકાતનો અંદાજો તમે અત્યારે નહીં લગાવી શકો, જ્યારે તમે સફળ થઈ જશો ત્યારે લગાવશો. અને ખાસ કરીને દોસ્તો, ઘણા બધા યુટ્યુબરો મને કમેન્ટ કરે છે, ઘણા સોશિયલ મીડિયામાં કામ કરવા માંગતા લોકો કમેન્ટ પણ કરે છે કે નરેશભાઈ, અમે પાંચ માણસોની વચ્ચે બોલી નથી શકતા, અમને શરમ આવે છે. આવી ઘણી બધી અલગ અલગ પ્રકારની વાતો છે. લોકો શું કહેશે એ પણ ખાસ કરીને વિચારતા હોય છે. પણ હું દરેક મિત્રોને એવું કહું છું કે લોકો પર ધ્યાન નથી આપો, માત્ર ને માત્ર આપણા કામ પર ધ્યાન આપો, આપણા પોતાના પર ફોકસ કરો દોસ્તો, ત્યારે જ તમે સફળ થશો. સફળતા જેવી તેવી વસ્તુ નથી દોસ્તો, દરેક લોકો આ નથી કરી શકતા, પણ જો પ્રયાસ લગાતાર કરવાથી ચોક્કસથી તમે કરી શકશો અને સફળ પણ ચોક્કસ થશો. મને ભરોસો હતો દોસ્તો, એટલે તમે પણ ભરોસો રાખો અને કાર્ય કરો, લગાતાર કાર્ય કરો. તો હવે આ વસ્તુ એવી છે, આપણા મનની મરજીના આપણે માલિક છે, મેનેજર પણ આપણે છે, આપણે માલિક પણ આપણે છે અને મજૂર પણ આપણે છે. આપણી જેવી સ્કિલ, આપણી જેવી આવડત છે, એ આવડત પ્રમાણેના વિડીયો બનાવો દોસ્તો. અને હવે રાહ કોની જોઈ રહ્યા? આવો અને કામ પર લાગો અને લગાતાર કાર્ય કરો દોસ્તો, તો તમને ચોક્કસથી આ દિશામાં ખૂબ જ આગળ વધશો, ખૂબ જ આગળ વધશો એવી મારી દરેક લોકોને નમ્ર વિનંતી છે. કેમ કે તમે જો થોડું ઘણું કાર્ય 2-5 દિવસ યા એકાદ મહિનો કરીને દૂર જતા રહેશો યા તમે નથી ફાવતું એવું વિચારશો તો ક્યારે પણ સક્સેસ નહીં થાવ. આ સોશિયલ મીડિયાનો જમાનો છે દોસ્તો. સોશિયલ મીડિયાની તાકાત ના ખબર હોય તો તમે સર્ચ કરીને જોઈ લેજો સોશિયલ મીડિયાની તાકાત. ઘણા બધા લોકો, ઘણા બધા કાર્યો, સેવાના કાર્યો, પોપટભાઈની વાત હોય, મહિપતસિંહ ચૌહાણ બાપુની વાત હોય, અજયભાઈ સાવડાની વાત હોય, ઘણા બધા એવા લોકો છે, ઘણા બધા યુટ્યુબરો, સોશિયલ મીડિયા વર્કરો છે જે ઘણા સારા કાર્યો કરી રહ્યા છે દોસ્તો. તો આવો અને તમે પણ કંઈક સેવાના કાર્ય કરો, કંઈક સારા કાર્ય કરો, મોટિવેશન વિડીયો બનાવો યા દરેક પ્રકારના તમને જે પસંદ આવે એ પ્રકારના વિડીયો બનાવો દોસ્તો. બસ તમને આટલું કહેવું છે. દરેક લોકોને આ વિડીયો શેર કરી દેજો અને સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને તમને મારી કંઈક હેલ્પની જરૂર હોય તો ચોક્કસ આ ભાઈને યાદ કરજો. Bye bye.